હવે વાત કરીશું તપતા ગુજરાત વિશે. પૂર્ણતા તરફ આગળ વધતો હવે ઉનાળો અસહ્ય સાબિત થઈ રહ્યો છે. જામનગરની વાત કરીએ તો અહીંયા તો અંગ દજાડતી ગરમી પડી રહી છે. અંગ દજાડતો તાપ અને આકરી ગરમી અહીંયા થઈ રહી છે. જામનગરની વાત કરીએ તો તાપમાન 38.8 ડિગ્રીએ પહોંચ્યું છે. ઠંડા પીણા, આઈસ્ક્રીમ, લસ્સીની દુકાનો તરફ લોકોનો પ્રવાહ વધી રહ્યો છે. અમારા સંવાદદાતા નથુ આહિર ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે. નથુ, જણાવશો, જામનગરમાં તાપમાનનો પારો 38 ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે. હાલ જામનગરમાં શું સ્થિતિ છે, કેવી ગરમી પડી રહી છે જામનગરમાં?
છેલ્લા અઠવાડિયાથી જાણે આભ ઉપરથી જાણે અગનગોળા વરસી રહ્યા હોય તેવું વાતાવરણ જામનગર શહેર સહિત જિલ્લાભરમાં વર્તાઈ રહ્યું છે, જેને કારણે જનજીવન પર માઠી અસર વર્તાઈ રહી છે. હું એ જ રસ્તો બતાવવા માંગીશ. જોઈએ, આ રસ્તો છે કે જ્યાં આ રસ્તો જે છે શહેરનો મુખ્ય હાર્દ સમો રસ્તો છે, ઇન્દિરા માર્ગ છે આ, કે જ્યાં લગભગ 24 કલાક આ રસ્તો ધમધમતો હોય છે, પરંતુ જોઈ શકાય છે અહીં હાજરી પાંખી છે, એટલે કે જે લોકોનો પ્રવાહ છે તે ઓછો થઈ ગયો છે, માત્ર ને માત્ર ઉનાળાની કાળઝાળ ગરમીને કારણે. તો બીજી તરફ શહેરમાં આવેલું જે પક્ષીઘર છે ત્યાં પણ પક્ષીઓને પાણીનો છંટકાવ કરી અને જુદી જુદી તેઓની સારવાર લેવામાં આવે છે, તો નવડાવવામાં આવે છે, તો ખોરાકમાં પણ પરિવર્તન કરવામાં આવ્યું છે. તો સાથે સાથે શહેરથી ગરમીથી બચવા માટે લોકો જે છે તે ઠંડા પીણાનો આશરો લઈ રહ્યા છે, રસની રેકડી પર જોવા મળી રહ્યા છે. તો પશુ પક્ષીઓને સુરક્ષિત સ્થળે જે છે તે પાલતુ પશુઓને લઈ લેવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા ખાસ માર્ગદર્શિકા વિકાસ જાહેર કરવામાં આવી છે. યલો જે ગાઈડલાઇન્સ છે તેને અનુસરવાનું કહેવામાં આવી રહ્યું છે. લૂને લઈને લૂ ન લાગે તે માટે કાળજી લેવા પણ તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે કે તંત્ર દ્વારા તો પ્રયાસ થઈ જ રહ્યા છે, સાથે સાથે લોકો પણ ઓછો જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોમાં પણ જે ઉનાળાની આગ દજાડતી ગરમી છે તેને લઈને જાગૃતતા આવી છે તેમ ચોક્કસથી કહી શકાય. પરંતુ આ ઉનાળો જે છે તે અસહ્ય લાગી રહ્યો છે. જામનગરનું વિકાસ તાપમાન 40 ડિગ્રીએ વર્ષમાં એક જ વાર પહોંચતું હોય છે, પરંતુ હાલ જે છે તે 2-3 વખત પહોંચી ચૂક્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ઉનાળો છે તે હવે પૂર્ણતાના આરે છે, પણ અંગ દજાડતી ગરમી છે તેનો સામનો લોકો કરી રહ્યા છે. વિકાસ.
બિલકુલ, આભાર નથુ તમામ.